હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. ઘણા બધા મિત્રોને મિત્રો એક જ પ્રશ્ન હોય છે નિસંતાનનો, અને એનો મિત્રો ઘણી બધી જગ્યાએ મિત્રો એના માટે ઘણા બધા લોકો ઉપચારો બીજા કરતા હોય છે, પણ તેમાં મિત્રો રિઝલ્ટ મળવું ઘણું મુશ્કેલ હોતું હોય છે. પણ મિત્રો અમારી એક સંસ્થા છે, બરાબર? સંસ્થા મિત્રો ઘણા સમયથી કામકાજ કમ્પ્લીટ આપી રહી છે અને એની સાથે મિત્રો હું પણ જોડાયેલો છું, બરાબર? પણ આપણે યુટ્યુબની અંદર તેની મિત્રો કોઈ દિવસ પણ વાતચીત આપણે કરેલી નથી, કેમ કે આપણે જે કામકાજ જે મિત્રો કરેલું છે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામકાજ કરેલું છે, બરાબર? પણ મિત્રો આજ તમને હું યુટ્યુબના માધ્યમથી તમને દરેક વ્યક્તિને જણાવવા માગું છું કે કોઈપણ વ્યક્તિને ગાયનેકોલોજીને લગતો પ્રોબ્લેમ હોય, એટલે કે નિશા નિસંતાન વ્યક્તિ હોય, તો તેમને મિત્રો ડરવાની કોઈ જરૂર નથી. આપણા જે વિડીયોના જે સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા તેના પર મિત્રો તમે મારો સંપર્ક કરી શકો છો, બરાબર? નિશા નિસંતાન વ્યક્તિ જે હોય છે તેમને મિત્રો સો ટકા રિઝલ્ટ પણ મળે છે અને અમારી સંસ્થા દ્વારા મિત્રો જે દવાઓ તમને આપવામાં આવે છે તેની અંદર કોઈપણ વ્યક્તિને ગમે એટલી જગ્યાએ મિત્રો તમે દવા કરાયેલી હોય, રિપોર્ટ કરાયેલા હોય, મોટી મોટી સિટીમાં જઈને તમે તેના રિપોર્ટ કરાયેલા હોય અથવા તો તમે રિપોર્ટો બહાર મોકલેલા હોય, કોઈપણ જગ્યાએ રિઝલ્ટ ના મળેલું હોય તો મિત્રો અવશ્ય અમારો એક વખત તમે સંપર્ક કરજો, અમારી એક વખત મુલાકાત કરજો, બરાબર? તમને રિઝલ્ટ મળશે. અમારી પાસે જે પણ પ્રોડક્ટ સંસ્થા દ્વારા છે તે મિત્રો ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બરાબર છે? એટલે કે તમારે કોઈ પણ પ્રકારની શરીરમાં કોઈ પણ આડઅસર થશે નહીં. આ પ્રોડક્ટ તમારે જે મેળવી હોય તેના માટે તમારે એક જ કામ કરવાનું રહેશે કે તમે જૂના કોઈ પણ વ્યક્તિ પાસે અથવા કોઈ ડૉક્ટર પાસે તમે રિપોર્ટ કરાયેલા હોય તે રિપોર્ટો તમારે વોટ્સઅપ કરવાના રહેશે અને એ રિપોર્ટો અમે આગળ જે મોકલાઈશું અને ત્યાં રિપોર્ટો ચેક કર્યા પછી તમને ટ્રીટમેન્ટ આપવામાં આવશે. એટલે કોઈ પણ વ્યક્તિ નિસંતાન હોય અથવા તો કોઈપણ પ્રકારની ગાયનોકોલોજીને લગતી પ્રોબ્લેમ અથવા પુરુષની અંદર કોઈપણ પ્રકારના પ્રોબ્લેમ હોય અને રિઝલ્ટ ન મળતો હોય, ઘણી બધી જગ્યાએ મિત્રો તમે રિપોર્ટો કરાયેલા હોય, ઘણી બધી જગ્યાએ તમે ફરેલા હો, લાસ્ટ દસ પંદર વીસ કે પચીસ વર્ષ સુધી કોઈપણ પ્રકારનું તમને રિઝલ્ટ ન મળેલું હોય તેવા રિઝલ્ટો આપણી સંસ્થા દ્વારા મિત્રો મળેલા છે. તેના પણ આપણે વિડીયો આગળ ભવિષ્યમાં બનાવવાના છે કે કઈ કઈ જગ્યાએ રિઝલ્ટો મળેલા છે, બરાબર? કોઈપણ વ્યક્તિને. અને તેની અંદર મિત્રો વધુ માહિતી માટે તમારે સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે તેના પર તમારે કોલ કરવાનો રહેશે, બરાબર છે? એટલે તમને વધુ ડિટેલમાં તમને માહિતી આપશું કે ભાઈ કેવી રીતે તેની અંદર શું શું ટ્રીટમેન્ટ હોય છે, કેટલા સમયની ટ્રીટમેન્ટ હોય છે, કેવા પ્રકારની ટ્રીટમેન્ટ હોય છે, કેવા વ્યક્તિને ટ્રીટમેન્ટ આપવાની, અથવા તો ગુજરાતના કોઈપણ જગ્યાએ ભારત દેશના કોઈપણ ખૂણામાંથી તમે મારો વિડીયો દેખતા હો તો ત્યાં પણ દવા આપણી ઉપલબ્ધ થઈ જશે. વિદેશમાં કોઈ પણ લોકો વિડીયો દેખતા હોય તો વિદેશમાં પણ દવા મોકલાવી આપશું, બરાબર છે? તેનું મિત્રો રિઝલ્ટ સંપૂર્ણ રીતે સો સો ટકા રિઝલ્ટ છે, બરાબર છે? અમારી જે સંસ્થા દ્વારા પંદર પંદર વીસ વીસ વર્ષથી જેના ઘરે પારણું નથી બંધાયેલું તેવા લોકોની ઘરે પારણો બંધાયેલા છે, તેવા પણ વિડીયો આપણે બનાવશું આવનારા ભવિષ્યની અંદર. કોઈપણ વ્યક્તિને કોઈપણ જાતની ચિંતા નહીં કરવાની, પોતાનું બાળક સંપૂર્ણ પોતાનું બાળક તમને મળી શકશે, બરાબર? ટ્રીટમેન્ટ દ્વારા ઘણી વખત મિત્રો શું થતું હોય છે કે સ્ત્રીઓની અંદર મિત્રો ઘણા બધા પ્રોબ્લેમ હોય, અનિયમિત રીતે માસિક ધર્મ, બરાબર છે? મેન મુદ્દો એ મિત્રો કેન્સરની ગાંઠ અથવા તો નળીઓ સાંકડી હોવાને કારણે એવા ઘણા બધા પ્રોબ્લેમ હોય, તેનું સોલ્યુશન મિત્રો થઈ શકે છે ઓર્ગેનિક દવા એટલે કે આયુર્વેદિક ટ્રીટમેન્ટના કારણે. મિત્રો, આયુર્વેદિક ટ્રીટમેન્ટના કારણે એટલે તમારે કોઈ ચિંતા કરવાની નથી. અમારી સંસ્થા દ્વારા જે પણ ટ્રીટમેન્ટ આપવામાં આવશે તેની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્જેક્શન તમને નહીં આપવામાં આવે, માત્ર ગળવાની દવા અથવા પીવાની ખાવાની જ દવા આપવામાં આવશે. એનું તમને રિઝલ્ટ પણ સંપૂર્ણ સો ટકા મળશે. કેટલા દિવસનો કોર્સ છે, કેવી રીતે છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને મિત્રો એના જાણકાર જે ડૉક્ટરો છે તેના દ્વારા પણ વાતચીત કરવામાં આવશે અને તેનું રિઝલ્ટ મિત્રો સો સો ટકા તમને મળે છે. મની બેક ગેરંટી પણ અમે અમારી સંસ્થા આપે છે. મની બેક ગેરંટીનો મતલબ મિત્રો એ થાય કે તમે જે પણ ટ્રીટમેન્ટ લેશો, જે સમય પર પ્રમાણે તમને કહેવામાં આવશે ત્યાં સમય સુધી જો તમને રિઝલ્ટ નહીં મળે તો તમને મની રિફંડ કરવામાં આવશે, એટલે કે તમારો જે દવાનો ખર્ચ થયો છે તે તમને પાછો આપવામાં આવશે, બરાબર? આ સંસ્થાનો મેન હેતુ છે કે ભાઈ કોઈપણ વ્યક્તિ, કોઈપણ દંપતી છે, નિસંતાન છે, તેની માટે જે ટ્રીટમેન્ટ અમારી સંસ્થા દ્વારા લઈ રહ્યા છે અને રિઝલ્ટ ના મળે તો તમને મની બેક ગેરંટી, એટલે કે તમારી જે ટ્રીટમેન્ટ થઈ તેની તમામ મની એટલે પેમેન્ટ તમને પાછું રિફંડ કરવામાં આવશે. પણ મિત્રો અમારી સંસ્થા દ્વારા લઈ ગયા જે વ્યક્તિ ટ્રીટમેન્ટ તેને કોઈપણને આવો પ્રશ્ન નથી, સો સો ટકા મિત્રો રિઝલ્ટ મળેલું છે. રિઝલ્ટ મળવામાં થોડોક સમય લાગી શકે, બાકી તમને રિઝલ્ટ સો સો ટકા મળે છે. એટલે કોઈ પણ વ્યક્તિ નિસંતાન હોય અથવા તો મિત્રો તમારી આજુબાજુની અંદર કોઈ પણ વ્યક્તિને પ્રોબ્લેમ હોય તો તેને આ વિડીયો મિત્રો શેર કરી દો, એટલે એક તમને આ સેવાનું કાર્ય પણ મળી શકે. અને બીજું મિત્રો એ છે કે નવા વ્યક્તિ હોય તો ચેનલ સાથે જોડાઈ લઈ જોડાઈ દેજો, એટલે કે વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને વધુ ને વધુ બધી જગ્યાએ શેર કરી દો. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.